Navsari શહેરમાં યુવતી સાથે દુષ્કર્મ અને છેતરપિંડી કરવાના ગંભીર આરોપોનો સામનો કરતા ભાજપના પૂર્વ મીડિયા સેલ કન્વીનર JaiSoni આખરે 7 મહિનાના ફરાર જીવન બાદ પોલીસના શરણે આવ્યો છે. આરોપીએ નવસારી એસટી એસસી સેલના ડીવાયએસપી સમક્ષ શરણાગતિ સ્વીકારી હતી. ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવી. ફરિયાદ મુજબ આરોપી જય સોનીએ યુવતી સાથે લગ્નની લાલચ આપી લાંબા સમય સુધી સંબંધો બનાવ્યા હતા. આ દરમિયાન યુવતી ગર્ભવતી બની ગઈ હતી અને ત્યાર પછી આરોપીએ તેનું ગર્ભપાત પણ કરાવ્યું હતું. યુવતી આ સમગ્ર ઘટનાને અંગે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. માત્ર JaiSoni જ નહીં પણ તેની માતા પિતાએ પણ યુવતી સાથે ગેરવર્તન કર્યું હોવાના આરોપો છે. ત્યારે પોલીસ દ્વારા આગળની તપાસ આ દિશામાં પણ કાર્યવાહી થઈ રહી છે અને ફરિયાદ નોંધાયાના થોડા સમય બાદથી જ આરોપી ભૂગર્ભમાં જતો રહ્યો હતો. પોતાના બચાવમાં હાઈકોર્ટમાં આગોતરા જામીન માટે અરજી પણ કરાઈ હતી, પરંતુ કોર્ટે આ અરજી નામંજૂર કરી હતી. ત્યારબાદ આરોપીએ શરણે જઈને ધરપકડ સ્વીકારી હતી. નવસારી ટાઉન પોલીસ દ્વારા JaiSoni સામે એટ્રોસિટી એક્ટ અને દુષ્કર્મ સહિત વિવિધ ગુનાઓ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. હાલ આરોપીની પૂછપરછ ચાલી રહી છે અને વધુ ખુલાસાની શક્યતા છે.